પાદરા ખાતે આરએસએસનો કાર્યક્રમ યોજાયો. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને સો વર્ષ પૂર્ણ થવાની ઉજવણી અંતર્ગત આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્થાપના સો વર્ષ પૂર્ણ થતા શતાબ્દી વર્ષની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે હિન્દુ સમાજ જાગરણથી લઈને હિન્દુ સમાજ રક્ષણ માટે હંમેશા આરએસએસ આગળ રહ્યું છે. ભારતીય સંસ્કૃતિ સદાય વીરતા અને શૌર્યની સમર્થક રહી છે. રાષ્ટ્રભક્તિ સાથે ધર્મની રક્ષા માટે આરએસએસનો મહત્વનો ફાળો રહ્યો છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના શતાબ્દી વર્ષ તરીકે ઉજવવામાં આવતા પાદરા ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા શ્રી વિજયાદશમી ઉત્સવની શતાબ્દી વર્ષ નિમિત્તે આગામી દિવસોમાં દરેક હિન્દુના ઘર ઘર સંપર્ક અભિયાન દ્વારા દરેક હિન્દુઓના ઘર સુધી પહોંચવાનું કાર્ય સહિત ગામે ગામ હિન્દુ સંમેલન સહિતના કાર્યક્રમોનો પ્રારંભ કરવામાં આવ્યો. અહીં મુખ્ય અતિથિ તરીકે પાદરા મારુતિ કેટાલિસ્ટ પ્રાઇવેટ લિમિટેડના ડિરેક્ટર હિતેશ પટેલ તથા મુખ્ય વક્તા તરીકે આરએસએસના ધર્મજાગરણના Gujarat પ્રાંતના ધર્મેન્દ્રસિંહ રણા અને Vadodara જિલ્લા સહકાર્યવાહ રાજુભાઈ ગઢવી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અહીં પ્રસંગોચિત પ્રવચન વક્તાઓએ આપ્યું. આરએસએસના સો વર્ષ દરમિયાન કરવામાં આવેલા યોગદાન સહિત હિન્દુત્વની સંઘર્ષ ગાથા સહિત પર્યાવરણની જાળવણી અને નાગરિક કર્તવ્ય સહિત હિન્દુઓએ શાસ્ત્ર અને શસ્ત્ર બંનેનું પૂજન કરવાની હાકલ કરી હતી.
આજે પાદરા નગરમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્થાપના દિન નિમિત્તે વિજયાદશમી ઉત્સવનો કાર્યક્રમ પાદરા નગરમાં આજે સંપન્ન થયો. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના ઓગણીસો પચીસથી બે હજાર પચીસ સો વર્ષ પૂર્ણ થયા એ નિમિત્તે આ વર્ષનો કાર્યક્રમની પણ એક વિશેષતા રહી છે. Vadodara જિલ્લાની અંદર દરેક તાલુકા, નગર સ્તરે કાર્યક્રમ કરવાનું નિશ્ચિત થયેલ છે. એ રીતે આખા જિલ્લાની અંદર અલગ અલગ સ્થાન પર આજે કાર્યક્રમ છે. કેટલીક જગ્યાએ કાર્યક્રમ પૂર્ણ પણ થઈ ગયા છે અને આગામી સમયની અંદર રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ઘર ઘર સંપર્ક અભિયાન તથા હિન્દુ સંમેલનો કરી અને દરેક ના ઘર સુધી પંચ પરિવર્તનની વાત પહોંચાડવા માટે પ્રયાસ કરવાનું છે અને આગામી સમયની અંદર વધુમાં વધુ લોકો રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કામ સાથે જોડાય એ પ્રકારના પ્રયાસ થવાના છે.